નમસ્કાર, બ્રેકિંગ નાઉમાં હું છું ધ્રુવિશા આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. પોલીસ ભરતીમાં બીજા તબક્કામાં મોટા પ્રમાણમાં અરજીઓ મળી. બીજા તબક્કામાં 1.54 લાખની અરજીઓ મળી. પોલીસ બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કર્યું. અગાઉ ભરતી માટે 10.26 લાખ અરજી મળી હતી. 9 સપ્ટેમ્બર બીજા તબક્કાની અરજીનો છેલ્લો દિવસ હતો. નવેમ્બર અને ડિસેમ્બર દરમિયાન શારીરિક કસોટી યોજાઈ શકે છે. તો ભરતીને લઈ ટ્વીટ કરવામાં આવ્યું છે હસમુખ પટેલ દ્વારા. જો કે બીજા તબક્કામાં 1.54 લાખની અરજી મળી છે. આગામી સમયમાં શારીરિક કસોટી લેવાઈ શકે છે, યોજાઈ શકે છે નવેમ્બર અને ડિસેમ્બર મહિના દરમિયાન. તો પોલીસ ભરતીમાં બીજા તબક્કામાં મોટા પ્રમાણમાં અરજીઓ પણ મળી આવી છે. જો કે પોલીસ બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા જ આ ટ્વીટ કરવામાં આવ્યું છે. અગાઉ ભરતી માટે 10.26 લાખ અરજીઓ મળી હતી. તો આપને એ પણ જણાવી દઈએ કે 9 સપ્ટેમ્બર બીજા તબક્કાની અરજીનો અંતિમ દિવસ હતો અને ત્યારબાદ આ વિગતો પ્રાપ્ત થઈ છે. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની જોડાયેલા છે. નિકુંજ, પોલીસ ભરતીના બીજા તબક્કામાં મોટા પ્રમાણમાં અરજી પણ મળી છે. હસમુખ પટેલ દ્વારા ટ્વીટ પણ કરવામાં આવ્યું છે.
જી ધ્રુષા, લોકરક્ષક અને પીએસઆઈ સંવર્ગની ભરતી પરીક્ષાની અંદર ફરીથી અરજી કરવા માટેની પોર્ટલ જે છે તેને રીઓપન કરવામાં આવ્યું હતું, કારણ કે માર્ચ એપ્રિલની અંદર જે ઉમેદવારો ગ્રેજ્યુએટ થતા હતા અથવા તો ધોરણ 12 પાસ કરતા હતા તેઓ આ અરજી નહોતા કરી શક્યા અને તેમના માટે આ વિશેષ રીતે અરજી ફરી એકવાર કરવા માટેની તક ઉપલબ્ધ કરવામાં આવી હતી. મોટા પ્રમાણની અંદર જે અરજીઓ જે છે તે બીજા તબક્કાની અંદર રીકન્ફર્મ થઈ છે, એટલે કે બીજો તબક્કો જે ખોલવામાં આવ્યો ભરતી પ્રક્રિયાની અંદર તેમાં 1,54,000 જેટલી નવી અરજીઓ જે છે તે પોલીસ અને લોકરક્ષક અને પીએસઆઈ સંવર્ગની ભરતી માટે મંડળને મળી છે. અગાઉ જે અરજીઓ આવી હતી તે લગભગ 10, 10.5 લાખ જેટલી અરજીઓ હતી, એટલે એવું કહી શકાય કે લગભગ 11થી 12 લાખ જેટલા ઉમેદવારો જે છે તે પોલીસના આ લોકરક્ષક અને પીએસઆઈ સંવર્ગની ભરતી પરીક્ષાની અંદર તેઓ એક્ઝામ આપશે તે માટે તેમણે ઉમેદવારી કરી છે. સંભવિત રીતે ડિસેમ્બર મહિના આસપાસ શારીરિક કસોટી જે છે તે પણ લેવામાં આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને આ જાણકારી આપી છે અને મોટા પ્રમાણમાં યુવાનોએ જે છે તે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર જોડાવા માટે લોકરક્ષક અને પીએસઆઈ સંવર્ગની ભરતી માટે પોતાની ઉમેદવારી નોંધાવી હોય તે પ્રકારનો આંકડો મળી રહ્યો છે. ધ્રુષા.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો. તો પોલીસ ભરતીમાં બીજા તબક્કામાં મોટા પ્રમાણમાં અરજીઓ મળી છે. ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. બીજા તબક્કામાં 1.54 લાખની અરજી મળી છે. પોલીસ બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા આ ટ્વીટ કરવામાં આવ્યું છે. જોકે અગાઉ ભરતી માટે 10.26 લાખ અરજી મળી હતી.
તો નવેમ્બર અને ડિસેમ્બર દરમિયાન શારીરિક કસોટી પણ યોજાઈ શકે છે. આ ભરતીને લઈ 9 સપ્ટેમ્બર બીજા તબક્કાની અરજીનો છેલ્લો દિવસ હતો, તો જેટલા પણ ઉમેદવારો બાકી રહેતા હતા તે તમામ દ્વારા અરજી કરવામાં આવી હતી. અગાઉ આ જ ભરતી માટે 10.26 લાખ અરજીઓ મળી આવી હતી, પરંતુ બીજા તબક્કામાં ટોટલ વાત કરીએ તો 1.54 લાખની અરજી મળી છે અને પોલીસ ભરતીમાં બીજા તબક્કામાં મોટા પ્રમાણમાં અરજી મળી આવી છે. હસમુખ પટેલ દ્વારા આ ટ્વીટ કરી જાણકારી પણ આપવામાં આવી છે. તો લોકરક્ષક અને પીએસઆઈ સંવર્ગની આ ભરતી છે જેને લઈ સમાચાર સામે આવ્યા છે. પોલીસ ભરતીના બીજા તબક્કાની આ અરજીઓ મોટા પ્રમાણમાં મળી આવી છે. 1.54 લાખની અરજી મળી છે. તો આ સાથે ટ્વીટ પણ કરવામાં આવ્યું હતું. પોલીસ બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા જાણકારી આપવામાં આવી હતી. આજ ભરતીમાં અગાઉ 10.26 લાખની અરજી મળી હતી.